નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપી પાડ્યો. ધોળકા તાલુકાના શિયાવાડા ગામેથી જયેશભાઈ હરિભાઈ પટેલના મકાનમાં ભાડે રાખી ચલાવતો હતો દવાખાનું. ડોક્ટર ચુનીલાલ ધારા બિસ્વાસ, મૂળ વેસ્ટ બંગાળને ઝડપી પાડ્યો. જુદી જુદી કંપનીની એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી કુલ રૂપિયા એકવીસ હજાર ત્રણસો બત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપી પાડ્યું. ધોળકા તાલુકાના શિયાવાડા ગામેથી જયેશભાઈ હીરા- હરિભાઈ પટેલના મકાનમાં ભાડે રાખી ચલાવતો હતો દવાખાનું. ડોક્ટર ચુનીલાલ ધારા વિશ્વાસ, મૂળ વેસ્ટ બંગાળને ઝડપી પાડ્યું. જુદી જુદી કંપનીની એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી કુલ રૂપિયા એકવીસ હજાર ત્રણસો બત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ હાલ આરોપી અને મુદ્દામાલને ધોળકા ટાઉન પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।